Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સવારની તક પૂરી પાડી છે. સવારના સમયે તેમનું પવિત્ર નામ લેવાના માટે તક આપી છે. પ્રભુનો આભાર માનીએ, પ્રભુનો આભાર માનીએ અને કેવળ પ્રભુનો આભાર માનીએ. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર એવા દયાળુ મહાન ઈશ્વર છે કે જે તમને ને મને પુષ્કળ પ્રેમ કરે છે. તેઓ ડગલે અને પગલે તમારી અને મારી સંભાળ રાખે છે. તેઓ આપણને મૂકી દેતા નથી, છોડી દેતા નથી. અને તેમની પ્રોમિસ, તેમનું વચન, તેમના શબ્દ જેને કોઈ રોકી શકતું નથી, ઉથલાવી શકતું નથી. અને પ્રભુ તેમના વચન માટે કહે છે, જે કોઈ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તે સર્વ લોકો માટે તેમનું વચન આશીર્વાદનું કારણ બનશે. ફોકટ તેમની પાસે પાછું ફરશે નહીં. અને હું ઘણી વાર કહું છું, યશાયા ઓગણપચાસ અને ત્રેવીસમાં તમે વાંચશો તો કહે છે, મારી રાહ જોનાર લજવાશે નહીં. હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. Praise the Lord. Hallelujah. જુઓ, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ આપણી સાથે છે. આ માસમાં આપણી પાસે તેમનું અદ્ભુત વચન છે. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેમનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. હાલેલુયા. તેઓ પુષ્કળ પ્રેમ કરે છે, આપણી દરકાર રાખે છે, આપણી સંભાળ રાખે છે, આપણી કાળજી રાખે છે. Hallelujah, praise lord. જ્યારે આપણે સીધો ભરોસો ઈશ્વર પર રાખીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે ઘણા બધા વચનો જેને આપણે આપણા જીવનમાં ક્લેમ કરીએ છીએ, જેમ કે જો તું વિશ્વાસ કરશે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે, રાઈટ? કે પ્રભુનું પવિત્ર બીજું વચન જોઈએ, વિશ્વાસ કરનારા માટે કંઈ પણ અશક્ય થશે નહીં. જો તું વિશ્વાસ કરશે, જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તમે પહાડને કોઈથી ખસી જાને ખસી જશે. ઘણા બધા ઉત્તેજનદાયક, પ્રોત્સાહન આપનારા, હિંમત આપનારા, બળ આપનારા પ્રભુના શબ્દોને જ્યારે આપણે યાદ કરીએ છીએ ત્યારે આપણે પણ પ્રભુમાં હિંમત અને બળ મેળવી શકીએ છીએ. Hallelujah, praise the lord. અને તેઓ બહુ નાના નાના કામો પણ નોંધમાં લે છે. તેમની દ્રષ્ટિમાં બહુ નાનું કામ પણ એમના માટેનું કરેલું ઇમ્પોર્ટન્ટ છે. Hallelujah, praise the lord. અને જ્યારે કોઈ એવું કામ આપણે પ્રભુ માટે કરીએ છીએ ત્યારે તેનો આશીર્વાદ પણ આપણને મળે છે, અને તેમનો આશીર્વાદ અકલ્પ્ય આશીર્વાદ હોય છે, આપણે વિચારી શકતા નથી. Praise the lord. એક વખત કોરિયાની લડાઈના સમયમાં અમેરિકન જનરલે રેડિયો ઉપર અપીલ કરી કે લડાઈના કારણે ઘર બાર વગરના થયેલા લોકો અને હજારો રક્ષણાર્થીઓ, સિપાહીઓ માટે દવા અને નાણાંની જરૂર છે. અને ઘણી બધી એવી અગત્યતાઓ વિશે જાહેરાત કરવામાં આવી. એક છોકરો નાનો આઠ વર્ષનો આ સાંભળી રહ્યો હતો. તે દોડ્યો, પોતાનો ગલ્લો તોડ્યો, એમાંથી જે નાણાં આવ્યા, જે નાણાં નીકળે એમાંથી તેણે એક એસ્પિરિનની બોટલ ખરીદી. એ સમયમાં વેલિડ હતી, અત્યારે કદાચ એસ્પિરિનનો ઉપયોગ કરવામાં આવતો નથી, એને બેન કરવામાં આવી છે, બેન કરવામાં આવી છે. પણ એ સમયમાં તેણે આ પાર્સલ જનરલને મોકલ્યું અને કોઈક રીતે આ પાર્સલ સીધું જનરલ સાહેબના હાથમાં પહોંચ્યું. તેઓ બહુ વ્યસ્ત હતા, પણ છોકરાની ચિઠ્ઠી પણ વાંચી અને જ્યારે તેમણે પાર્સલ સાથે ચિઠ્ઠી વાંચી ત્યારે તેમનું હૃદય લાગણીથી ભરાઈ ગયું અને છોકરા વિશે, છોકરાના પાર્સલ વિશે કહેવા લાગ્યા અને લોકોને જણાવવા માટે તેમણે ફરી રેડિયો ઉપર જાહેરાત કરી. આની બહુ મોટી અસર થઈ અને આ છોકરાની એસ્પિરિનનું અજાયબ પરિણામ એ આવ્યું કે દવાઓથી ભરેલું એક આખું પ્લેન તેઓ કોરિયા મોકલવામાં સફળ થયા. બહુ નાની મદદ, નાની સેવા, નાનું દાન પણ કિંમતી છે અને અજાયબ ફળો લાવે છે. Hallelujah, praise the lord. તેમણે નોંધમાં લીધી જનરલે એક આઠ વર્ષના નાના દીકરાની ભેટને. વાલા મિત્રો, જો એક માણસ, મનુષ્ય, પૃથ્વી પરનો વ્યક્તિ જો એવી બાબતો નોંધમાં લઈ શકતા હોય તો તમારા અને મારા પ્રભુ, જેમના પર તમે અને હું અપાર પ્રેમ કરીએ છીએ, જેમની તમે અને હું ઉપાસના કરીએ છીએ, જેમને તમે અને હું જન્મથી ઓળખીએ છીએ, જેમણે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને તેમનો વહાલો દીકરો આપ્યો, તેમનું રક્ત વહેવડાયું, પાપોની માફી આપણને મળી, અનંત જીવનના દ્વાર આપણા માટે ઉઘાડવામાં આવ્યા. તેઓ કેટલું વિશેષ તમારા અને મારા કામોને નોંધમાં લેશે. હાલેલુયા. પ્રભુ માટે અથવા એકબીજાને માટે નાના નાના સારા કામો કરવાના માટે હંમેશા તૈયાર રહીએ. નાની નાની ભેટો, નાના દાનો કદાચ કોઈની દ્રષ્ટિમાં આવે કે ન આવે, પણ ઈશ્વર એની નોંધ લે છે. એક બેન વિશે હું જાણું છું, એક વિસ્તારમાં જ્યારથી ચર્ચ બન્યું ત્યારથી તેઓ એ ચર્ચને સાફ સફાઈ કરતા હતા. રવિવારની ભજન સેવા પહેલા શનિવારે એ આખું ચર્ચ ચોખ્ખું કરી દે. એમની પણ કોઈ જગ્યાએ સેવાઓ ચાલતી હતી એટલે એ સેવામાં હતા, પણ પ્રભુ મંદિરમાં તેઓ સાફ સફાઈનું કામ કરતા હતા. અને એક દિવસ તેમની સેવાઓને નોંધમાં લેવામાં આવી અને તેમને સન્ડે સ્કૂલની જવાબદારી, સુપરિન્ટેન્ડન્ટ બનાવવામાં આવ્યા. ખાસ આ વખત પછી હું ત્યાંનો સાક્ષી છું, જ્યારે એમને કહેવામાં આવ્યું ત્યારે એમની આંખોમાં ખુશી હતી કે પ્રભુએ મારી સેવાઓને નોંધમાં લીધી અને મને પ્રભુ મંદિરમાં પણ સેવા કરવાની તક સાંપડી. હાલેલુયા. પ્રભુ પ્રત્યે આપણા કામોને આપણે કરતા રહીએ. હાલેલુયા. એક દિવસ પ્રભુ એનો બદલો તમને ને મને જરૂરથી આપવાના છે. Praise the Lord. Hallelujah. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા હાથોમાં સોંપાઈ જઈએ છીએ અને પ્રભુ આજના દિવસની શરૂઆત કરીએ છીએ. પ્રભુ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, પ્રભુ અમારી કાળજી લો, અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો.
અને ખાસ પ્રભુ, આ દિવસ તમારી ઈચ્છા પ્રમાણે અમે પસાર કરીએ પ્રભુ, તમને ગમતું કરીએ અને દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અમે તમને વફાદાર રહીએ એવું થવા દો. અને પ્રભુ, દરેક કામ એ તમારી ઈચ્છા પ્રમાણેના બને થાય એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ બાપ, તમારી ઈચ્છા પ્રમાણે અમે જીવી શકીએ, દિવસ પસાર કરી શકીએ, તમને મહિમા મળે એવી રીતના આજનો દિવસ પસાર કરવામાં મદદ કરો પ્રભુ. અને પ્રભુ, અમે એકલા જ નહીં, ઘણા બધા લોકો તમારું નામ જાણે, ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે, ઘણા બધા આત્માઓ નરકમાં જતા બચી જાય એવું થવા દો. અમારી સેવાઓનો ઉપયોગ કરો, બીજાઓની સેવાનો ઉપયોગ કરો પ્રભુ, તમારા પસંદ કરેલા લોકોની સેવાનો ઉપયોગ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. અને ખાસ પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવો. સાથે વિનંતી કરીએ છીએ, જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, સર્વનું ભલું કરજો. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો અને પ્રભુ, ખાસ પ્રભુ, તેમને શેર બનાવજો. દિવસ પસાર કરવાની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. કોઈ પણ સારાવાનાની અછત પડવા ના દેશો. કોઈનું મન ઉદાસ ના રહે પ્રભુ. માંદાઓ સાજા થાય પ્રભુ પિતા. દુઃખી લોકોની પ્રભુ તમે નોંધ લેજો, સંભાળ લેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો.
દરેકની ઈચ્છાને પૂરી કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નોકરીને આશીર્વાદિત કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમના પર મૂકવામાં આવેલા તુમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલીજ કરજો. બીમારોને સાજા કરજો પ્રભુ પિતા. ખરાબ રસ્તા પરથી તમારા બાળકોને પાછા લાવજો પ્રભુ પિતા. મકાનનો, ઘરનો, લોનનો, નાણાંનો, મકાન કરી શકે, વેચી શકે એવો પર તમે તેમને આશીર્વાદ આપજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, આગળ દિવસ પસાર કરવાને માટે તમે તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો, પાપોની ક્ષમા કરજો. અને પ્રભુ, ફરીવાર સાંજે આભાર તેડી લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.